રોજ એ જ શાક રોટલી ખાઈને જો કંટાળો આવતો હોય તો એમાં થોડા ઘણા ચેન્જિસ કરીએ તો એ સ્પેશિયલ જમવાનું બની જતું હોય છે. તો આજે મેં કંઈક એવું જ કર્યું, કારણ કે મને થોડું આજે ઈચ્છા નથી શાક રોટલી ખાવાની, તો મેં એના માટે એક નવા જ પ્રકારનું નાસ્તા જેવું કરી દીધેલું છે, જે જમવામાં પણ ચાલે અને પેટ ભરીને તમે ખાઈ પણ શકો. તો અહીંયા મેં બે નંગ બટેટાને બાફીને રાખેલા હતા અને એક અડધું ગાજર મેં છીણીને લઈ લીધેલું છે આ રીતે. સાથે અડધું કેપ્સિકમ પણ લીધેલું છે, તો એને પણ એકદમ ઝીણું ઝીણું સુધારી લીધેલું છે. તો અહીંયા તમારી ચોઈસના તમે કોઈ પણ શાકભાજી અંદર લઈ શકો છો. તો મારી પાસે જેટલા અવેલેબલ હતા ને એટલા મેં અત્યારે એડ કરેલા છે. તો એને પણ આપણે આ બધા મતલબ આ જે રાખ્યું છે એના અંદર એડ કરી દઈએ. અને સાથે મેં અહીંયા મકાઈના દાણા પણ બાફેલા જ હતા પહેલેથી. તો તમે અડધો કપ, પોણો કપ, એક કપ, આમાં કોઈ પણ જાતનું મેજરમેન્ટ નથી. જો તમારે જે શાકભાજી વધારે ભાવતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તો મેં અહીંયા પોણો કપ જેટલા લઈ લીધેલા છે બાફેલા મકાઈના દાણા. અને અહીંયા મેં અડધું પનીર લીધેલું છે આ રીતે છીણીને. તો પનીર એ તમે પ્લસ માઇનસ કરી શકો છો, પણ પનીરનો આમાં ટેસ્ટ સરસ આવતો હોય છે અને બાઇન્ડિંગ એક સરસ આવી જશે, એટલે એડ કરવાનું જો હોય તો, અને ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા મેં <laughs> એક ક્યુબ ચીઝનું લીધેલું છે. અહીંયા તમે ચીઝ તમારા જે રીતે ખાતા હોય એ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો છો. હું અત્યારે બહુ ચીઝ યુઝ નથી કરતી, એટલે હું પર્સનલી બહુ નથી ખાતી, એટલા માટે મેં એક જ ક્યુબ અંદર એડ કરેલું છે. અહીંયા ચીઝ તમે વધારે ખાવા માગતા હોય તો વધારે પણ એડ કરી શકો છો. તો અહીંયા મેં એક નંગ, મતલબ એક ક્યુબ જ લીધેલું છે, એ એડ કર્યું છે આ રીતે છીણીને. હવે અહીંયા હું ચીલી ફ્લેક્સનો યુઝ કરું છું, તો એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. અહીંયા તમારે જો ચીલી ફ્લેક્સ કે એવું ના નાખવું હોય તો સિમ્પલ જે ઘરમાં રહેલા મસાલા છે ને, મરચું, મીઠું, ધાણા જીરું, એ પણ નાખી શકો છો, તો પણ ટેસ્ટી લાગશે. અને આ રીતે પણ, અને આમાં બસ ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું, કોઈ પણ જાતનું કોઈ બીજી વસ્તુ મેં એડ નથી કરી. આટલું જ છે સિમ્પલ સ્ટફિંગ, પણ એટલું બધું ટેસ્ટી લાગશે ને ખાવામાં. જ્યારે જમવાનું નહીં ભાવતું હોય ને એ લોકોને ખાસ તમે આ આપશો ને તો બધા શાકભાજી આમાં નાખીને આપશો ને બાળકોને, તો એ ઇઝીલી ખાઈ જશે. તો અહીંયા મારી પાસે રોટલીનો લોટ તો હતો જ, કારણ કે મેં સવારે ટિફિન બનાવ્યું ત્યારે રોટલીનો લોટ મેં બાંધી દીધેલો હતો, પણ મને ઈચ્છા નથી એટલે મેં નહોતું ખાધું, એટલા માટે એ લોટનો જ હું આમાં યુઝ કરીશ. તો આ રીતે એક સરસ કૂણવી દેવાનું પહેલાં તો. અને અહીંયા હું બે ટાઈપની તમને રોટલી બનાવતા શીખવાડીશ, કારણ કે આપણે વેજીટેબલ રોલ જેવું બનાવવાના છે એ ટાઈપનું. તો એના માટે આપણે એક શીટની જરૂર પડતી હોય છે, પણ એ મેંદાના લોટની હોય છે હંમેશા જ્યારે શીટ બનાવીએ, પણ આપણે રોટલીના લોટમાંથી જ બનાવવાના છે. તો રોટલીનો લુવો હોય ને એનાથી પણ નાનો લેવાનો, એટલે એક લુવામાંથી બે લુવા થશે તમારા આ રીતે નાના નાના. હવે એને આપણે કોરા લોટથી પહેલાં આ રીતે કરી અને વણી દેવાનું. તો એક પૂરીની સાઇઝનું આપણે વણી લઈશું આ રીતે સેમ. હવે એને સાઈડમાં રાખીએ અને બીજો લુવો પણ એ રીતે લોટમાં બોળી અને વણી દઈએ.
હવે વચ્ચે આપણે થોડું તેલ લગાવવાનું. તેલ એકદમ પ્રોપર આમ ફેલાવી દેવાનું, એટલે કે સ્પ્રેડ કરી દેવાનું. પછી ઉપરથી કોરો લોટ છાંટવાનો રહેશે આ રીતે. તો માર્કેટ કરતાં પણ સરસ ને સારી શીટ આપણે ઘરે બનાવી શકીએ છીએ, એ પણ રોટલીના લોટથી, એટલે હેલ્ધી એવી. તો ઉપર બીજી રોટલી આ રીતે કરી દેવાની અને બે રોટલીને થોડા લોટવાળી કરી પતલી વણી દેવાની છે. બસ, બહુ ઇઝી છે. એટલે જેટલી આપણાથી પતલી થાય એટલે વણી દેવાની એટલી. તો હું તમને દેખાડું કેટલી પતલી થઈ છે. તો રોટલીની જેમ જ કરવાનું છે, કંઈ નથી આમાં. બે રોટલીને સાથે ભેગી કરીએ. આપણે જો જનરલી પડવાળી રોટલી બનાવતા જ હોઈએ આપણા ઘરમાં, એટલે બધાને આવડતી જ હોય. જેને ના આવડતી હોય તો આ રીતે બનાવી શકે છે પડવાળી રોટલી પણ. ઘણીવાર આપણે આ નવરાત્રિ નિવેદમાં ને બધે બનાવીએ જ છીએ. તો જો આ રીતે લોઢીમાં શેકવાની છે, તો આ થોડું ઉપસે એવો ભાગ લાગે ને પછી બીજી સાઈડ પલટાવી દેવાની અને આ રીતે હાથેથી અથવા તો કોઈ કપડાથી ગોળ ગોળ ફેરવી બીજી સાઈડ આ રીતે કરવાની. પણ અહીંયા આપણે છે ને જો નિવેદની જે રોટલી બનાવે ને પડવાળી, એ એકદમ ચડેલી હોય છે, પણ અહીંયા આપણે કાચી પાકી બનાવવાની છે બસ. આને બહુ ચડવા નથી દેવાની. બાકી પ્રોસેસ બેની સેમ જ છે. તો હું તમને પડ ખોલીને દેખાડું, એટલે આપણે જે શીટ બનાવેલી છે ને એ હું દેખાડું છું કેવી બની છે. જો એકદમ ઇઝીલી પડ ખુલી જશે અને કેટલી સરસ પતલી શીટ બનીને રેડી થઈ છે. આ એકદમ કાચી પાકી રાખવાની છે અને સાઈડમાં કરીએ. હવે જો બીજી રીત છે તો આ રીતે લુવાને પહેલાં લોટવાળો કરી બે લુવાને, પછી એક લુવામાં તેલ લગાવી થોડો લોટ સ્પ્રેડ છાંટી બીજી સાઈડ આ રીતે જો હાથેથી દબાવી અને થોડું આ રીતે કરવાનું, એટલે એક સરખી કિનાર થશે અને એક સરખી રોટલી થશે, ઉપર નીચેની નાની મોટી નહીં થાય. તો આ રીતે વચ્ચે લોટ લગાવેલો જ છે, તેલ લગાવેલું છે અને ઉપર લોટ છાંટેલો છે, એટલે ઇઝીલી ખુલી જશે પણ. તો આને પણ આપણે શેકી લઈએ રોટલીને પણ. તો જો એ પણ સરસ થઈ ગઈ છે. હવે એને બધી આપણે જેટલી શીટ જોઈતી હતી એ આપણે બનાવી દીધી છે. હવે આમાં મેંદાના લોટની સ્લરી નહીં, પણ આ જે મિશ્રણ છે ને મેં ઘઉંના લોટથી જ કરેલું છે. તો 2થી 3 ચમચી ઘઉંનો લોટ લેવાનો, થોડું પાણી નાખી એ રીતે સ્મૂધ સ્લરી જેવું બનાવી દેવાનું, એને સાઈડમાં રાખી દઈએ. હવે અહીંયા જો મારી પાસે પીઝા પાસ્તાનો સોસ હતો, રેડ સોસ, તો એ હું લઈશ. આની જગ્યાએ તમે ટોમેટો કેચઅપ પણ લઈ શકો અને એ ના લેવું હોય ને તો આમનામ તમે લગાવી શકો. હું બે રીતે દેખાડીશ. તો મેં થોડો સોસ લગાવી દીધો એટલે વધારે આપણે ટેસ્ટી બની જાય અને મજા આવે ખાવાની. ક્યારેક આવું કંઈક ખાઈએ ને અલગ તો ભાવે. તો વચ્ચે આપણે 1થી 1.5 ચમચી જેટલું સ્ટફિંગ ભરવાનું અને ઉપર આ મતલબ રોટલી કે શીટ તમે જે કહો એને આ રીતે વાળી દેવાનું. ઇઝીલી વળી જશે. અને આ જે છે ને એ ગમનું કામ કરશે, જે આપણે લોટની સ્લરી બનાવેલી છે ને, જે આપણે નાના હતા ને ત્યારે મારા મમ્મી તો આવું કરતા, બુક્સ કે એવું ફાટી જાય ને ત્યારે ઘરમાં આપણે ગમ કે એવું ના હોય ને ત્યારે આ રીતે લોટનું બનાવી અને મને લગાવી દેતા. ઘણાને આવું કરતા હશે, મોસ્ટલી મમ્મી આવું બધું કરતા જ હોય, ઘરમાંથી બધી વસ્તુ આપણને મળી જ જતી હોય. તો જો આ ચોંટી જશે એકદમ સરસ આના લીધે અને આ તેલમાં છૂટું પણ નહીં પડે. તો આ રીતે એને પેક કરી દેવાનું. તો સરસ એક પોકેટ જેવું થઈ જશે. અહીંયા પીઝા પોકેટ કહો આને કે વેજીટેબલ રોલ કયો, મને નથી ખબર આનું નામ, મેં કંઈ રાખ્યું નથી, પણ મને જે મનમાં આવ્યું એ મેં બનાવ્યું છે. તો આનું નામ શું રાખવું એ લોકો તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો આપણે કંઈક નામ આનું રાખી દઈએ. જો આ રીતે હું સોસ વગર કરું છું, તો વચ્ચે સ્ટફિંગ ભરી ફરી આપણે બે સાઈડ આ સ્લરી લગાવી દઈએ સાઈડમાં અને પછી એને ફોલ્ડ કરી દઈએ. બહુ ઇઝી છે આ રીત અને બિલકુલ વાર નહીં લાગે. તમારી પાસે ટાઈમ ઓછો હશે તો ઓછા ટાઈમમાં બની જશે. અને જ્યારે કોઈ મહેમાન આવ્યું હોય કે બાળકોને ટિફિનમાં દેવું હોય, ઘરે ક્યારેક ગેસ્ટ આવે ને ત્યારે આવું બનાવજો, બહુ મજા આવશે બધાને, સાઈડમાં ફરસાણ જેવું લાગશે. અને શાક રોટલીની શાક રોટલી પણ થઈ જશે. જો તમે નાસ્તો તરીકે ખાવો હોય તો પણ ચાલે અને આનું પેટ તમને મતલબ ઇઝીલી ભરાઈ જશે. તો આ રીતે ઉપરથી પણ મેં લગાવી દીધેલું છે લોટનું સ્લરી અને પછી જો આ રીતે પેક કરી દીધું સરસ. તો સરસ આપણી શીટ સાથે સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો આટલા રોલ્સ બનીને રેડી થઈ ગયા છે. આને હું ડીપ ફ્રાય નથી કરતી અને તમે કોઈ બી રીતે તમે એને ફ્રાય કરી શકો છો. મેં બહુ ઓછા તેલમાં આને ફ્રાય કરવાની ટ્રાય કરી છે, બને એટલું ઓછું. તો આ રીતે બધા રોલને એક એક કરીને સાવ ધીરે ધીરે અંદર નાખવાના, નહીં તો તેલમાં છાંટો ઉડી શકે છે. અને તમને એવું થશે કે આ હેલ્ધી ક્યાં, પણ ક્યારેક તો ભાઈ તેલવાળું ખવાય, એવું નથી કે આપણે બધી વસ્તુ હેલ્ધી જ ખાતા હોય જનરલી, પણ ક્યારેક આપણે આવું ઘરનું તળેલું ખાઈ શકીએ છીએ. કારણ કે ઘણા લોકો મને આવું પણ કહેશે કે ભાઈ એના કરતાં શાક રોટલી સારી, પણ જ્યારે કંઈક નવું ખાવું હોય તો તમે આમાં નવી રીતે ટ્રાય કરી શકો છો. અને આને તમે મેં જે આમાં તેલમાં કર્યું ને એની જગ્યાએ તમે આમનામ લોઢી પર શેકી શકો છો, પણ આજુબાજુ તમારે એને થોડુંક શેકવાનું, બરાબર ચડવા દેવાની રોટલીને, એ એક જોવાનું રહેશે. જો આ રીતે સરસ આગળ પાછળ મીડિયમ ફ્લેમ પર જ એને શેકવાનું, મતલબ તળવાનું, એટલે સરસ આવી રીતે ગોલ્ડન કલર આવી જશે અને એકદમ ક્રિસ્પી લેયર થશે. અત્યારે તમને અવાજ નહીં ખબર પડે, પણ આ જે બન્યા છે ને એકદમ ક્રિસ્પી એવા બન્યા છે અને અંદરથી એકદમ ટેસ્ટી એવા. તો બનાવવામાં જેટલું ઇઝી છે, ખાવામાં એટલું જ ટેસ્ટી છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમારી પાસે જો રોટલીનો લોટ પડ્યો હોય વધેલો તો 100% ટ્રાય કરવા જેવું છે અને કોઈ બી વેજીટેબલ અંદર ચાલશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો આજની મારી આ મહેનત તમને કેવી લાગી. અને જો ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.